દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે વાત કરવી છે હોટલોમાં અને પાર્ટીઓમાં. આપણે હોટલમાં, હાઈવે હોટલમાં જમવા જઈએ તો કાઉન્ટર ઉપર મિત્રો જમ્યા પછી મુખવાસ માટે વલિયારી અને એક વાડકીમાં વલિયારી અને એક વાડકીમાં મિશ્રી એટલે સાકર હોય છે. કેમ મિત્રો, એનું કારણ શું? તો જમ્યા પછી એનો મુખવાસ શા માટે મિત્રો? એક જ કારણ છે, બરાબર સમજી લેજો. વલિયારી અને મિશ્રીનું જે કોમ્બિનેશન છે, સાકરનું કોમ્બિનેશન છે, એ આપણા શરીરને ઠંડક આપે છે, ગેસ, એસિડિટી, ડાયજેશનમાં ફાયદો કરે છે. વલિયારી પણ ઠંડી છે, સાકર પણ ઠંડી છે. બીજું કે વલિયારી આલ્કલીન છે. આલ્કલીન હોવાથી આપણી અંદર જે હોજરીમાં HCl છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે, એને ડાયલ્યુટ કરવાનું કામ કરે છે, જેનાથી મિત્રો હાઇપર એસિડિટીના ભોગ આપણે બની શકતા નથી. અને આપણો જે ખોરાક છે એ આ તમે 2 ચમચી ખાઈ લો અને ચાવી ચાવી ચાવીને અંદર લો જમ્યા પછી તરત, તો ખોરાકનું અંદર જે વલોવાય છે, હોજરીની અંદર જે ખોરાક છે એની અંદર આ મિક્સ થઈ જાય છે. અને મિક્સ થયા પછી જો વધારાનો એસિડ પ્રોટોન પંપમાંથી છૂટ્યો હોય જરૂર કરતાં વધારે, તો એને ડાયલ્યુટ કરવાનું કામ આ વલિયારી અને સાકર કરે છે. આમ લાગે છે સામાન્ય બાબત આપણને, પણ મિત્રો એનો ઉપયોગ કરજો. ઘેર પણ તમે વલિયારી અને સાકર એ રાખજો, ખાંડ નહીં, સાકર. વલિયારી અને સાકર ભરીને રાખજો અને જમ્યા પછી બંને સરખે ભાગે 2 ચમચી ખાઈ લેજો. 2, 3, 4 ચમચી જે ખવાય એ ખાજો, કોઈ નુકસાન નથી, કોઈ સાઈડ ઇફેક્ટ નથી મિત્રો. હા, ડાયાબિટીસવાળા માટે માત્ર વલિયારી લે, એ સાકર નહીં લઈ શકે, કારણ ડાયાબિટીસવાળા માટે સુગર વધવાની શક્યતા છે મિત્રો. તો ખાસ આ નાની બાબત છે, પણ એ આપણને ભવિષ્યમાં પેટ સંબંધિત રોગોમાંથી બચાવશે. તમારા બાળકો ફાસ્ટફૂડ ખાતા હોય, જંક ફૂડ ખાતા હોય, તો બાળકોને તો ખાસ દરેક મા બાપને મારી વિનંતી છે કે પોતાના બાળકોને ભવિષ્યમાં પેટના રોગોથી બચાવવા હોય તો અત્યારે તમે બંને ટાઈમ વલિયારી અને સાકર એમને ખાવાની ટેવ પાડો. જમ્યા પછી તરત આપી દો તમે 2 ચમચી અને કહી દેવાનું કે બેટા ચાવી ચાવી ચાવીને ખાઈ જાઓ અને આ ખાવાનું આપી દો મિત્રો. તમે જોજો, 6 મહિના સળંગ લો, અરે મહિનો દોઢ મહિનો લો તમે સળંગ, પછી જુઓ એનું રિઝલ્ટ તમારા બાળકોમાં અને તમે લેશો તમને પણ એની ખબર પડશે મિત્રો. તો આટલી વાત કરવી હતી. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.